પવિત્ર શુક્રવાર ગુડફ્રાયડે નિમિત્તે ખેડા જિલ્લાના ચર્ચોમાં પ્રાર્થના સાથે ક્રૂસના માર્ગની ભક્તિ અને મહાવ્યથાની કથાનું એક પઠન કરવામાં આવ્યું હતું. ઈસુની પીડાને જીવંત ક્રૂસના માર્ગની ભક્તિ દ્વારા રજૂ કરતા લાગણીસભર દ્રશ્યો.
આજે ગુડ ફ્રાઇડેના પર્વ નિમિત્તે કઠલાલ મેથોડિસ્ટ ચર્ચના પાસ્ટર રેવરન્ડ જ્યોર્જ ક્રિશ્ચન આપને એ જણાવું છું કે ખ્રિસ્તી સમાજની અંદર ઈશ્વરનો પ્રેમ એમણે ફક્ત સંદેશ મારફતે નથી આપ્યો, પણ તેમણે પ્રેક્ટિકલ કરીને બતાવ્યું છે કે પોતાના એકના એક દીકરા પ્રભુ ઈસુ ખ્રિસ્તના દુનિયા પર મોકલ્યા, એટલા માટે નહીં કે મોજ શોખ માટે, પણ એમણે સાડી તેત્રીસ વર્ષ સુધી પોતાનું જીવન જીવ્યા. સાડા ત્રણ વર્ષની તેમની સેવા દરમિયાન તેમણે દુઃખ વેઠ્યું, કષ્ટ વેઠ્યું. જે માણસો માટે તેમણે કષ્ટ વેઠ્યું છે, પણ એ માણસો તેમને ઓળખી શક્યા નહીં. અને એથી કરીને તેમને આ તમે આજે દ્રશ્ય જુઓ છો, બધા તમે એમને જડાવી દેવામાં આવ્યા, એક નિર્દોષ લોહી વેવડાવવામાં આવ્યું. અને એ દ્રશ્ય આજે તમે જુઓ છો, બે હજાર ચોવીસના વર્ષ પહેલા આ જીવંત બાબતો બનેલી છે. આ કોઈ દંતકથા નથી કે આ કોઈ બનાવી કાઢેલી ઘટના નથી, પણ ઇતિહાસ એનો પુરાવો છે. આખું વિશ્વ જાણે છે કે પેલેસ્ટાઇન દેશની અંદર બેથલેહમમાં તેઓ જન્મ્યા અને યરુશલેમની અંદર તેમને કાલવારી ટેકરી પર બધા સામે જાળી દેવામાં આવ્યા. અને એ આ દિવસ જેને ગુડ ફ્રાઇડે કહેવામાં આવે છે, ગુડ ફ્રાઇડે એટલે સારો શુભ દિવસ. પ્રભુ ઈસુ ખ્રિસ્તે તમારા અને મારા માટે આ શુભ કાર્ય કર્યું છે અને એ માટે આજે આપણે રેલીમાં એકત્ર થયા છે. આપ સર્વને નમ્ર વિનંતી છે કે આપણે આપણા પાપોની માફી પ્રભુને આપણે માગીએ, ખોટું કરતા અચકાઈએ, કોઈનું ભલું ના થાય તો ઠીક, પણ આપણે હંમેશા સારું કરીએ. અને માનવ ધર્મ સૌથી મોટો છે. કોઈ પણ ધર્મ હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ ઈસા હોય, અમેરિકાના હોય, ભારતના કે પંજાબના, ગમે તે હોય, પણ બધા જ આપણે ઈશ્વરના બાળકો છીએ, ઈશ્વરનો અનુયાયી છે. ત્યારે આપણે બધા એક ધર્મ એટલે માનવ ધર્મ, એને પ્રાધાન્ય આપીએ, મહત્વ આપીએ. ને જ મારો આજનો શુભ.